તો આ તરફ મોરકંડા-ઠેબા ચોકડી નજીક કાર અને ટ્રેલર વચ્ચે અકસ્માત સર્જાયો. મોરકંડા-ઠેબા ચોકડીથી લાલપુર બાયપાસ તરફ જતા આ અકસ્માત સર્જાયો હતો. ટ્રક દ્વારા કારને ઠોકર લાગતા કાર રસ્તાની બીજી તરફ અન્ય કાર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. કારમાં એક મહિલા અને એક પુરુષ સવાર હતા. એક મહિલાનું મૃત્યુ થયું છે અને એકને ઈજા થઈ છે. ખૂબ જ ખતરનાક રીતે અકસ્માત સર્જાતા આ દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. ટીવી સ્ક્રીન પર આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતે એક ટ્રકે એક કારને ટક્કર મારી અને આ કાર જે છે તે રસ્તાની બીજી બાજુ ઉછળીને ગઈને અન્ય એક ટ્રક કે સાથે અથડાઈ હતી અને આ કારમાં સવાર એક મહિલા અને એક પુરુષ હતા, જેમાંથી એક મહિલાનું મૃત્યુ થયું છે. તો આ એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. જે રીતે માતેલા સાંઢ જેવી ટ્રક અને ટ્રેલર રસ્તા પર જતા હોય છે તે રીતે આવા અકસ્માતો સર્જાવા હવે બહુ સામાન્ય થઈ ગયા છે. તદ્દન બેદરકારી અને ઘણી વખત તો આવા ટ્રક ડ્રાઈવરો દારૂ પીધેલી હાલતમાં પણ મળી આવતા હોય છે.